મિત્રો, આજે આપણે બનાવવાનો છે મેગીનો પ્રોગ્રામ. જો તમારે બેને પણ મેગી ખાવી હોય તો લાવો હા હો પૈસા. તું કઈ તારા ને તું કઈ તારા. આ તારા દસ રૂપિયા અને આ દસ રૂપિયા તારા અને આ મારા.
તારા તો ગાડ.
હાલો, હવે મેગી લેવા જાવ. મિત્રો, ચાલો જઈએ મેગી લેવા. મિત્રો, આપણે ચાલીને રસ્તે ચડી ગયા છીએ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દુકાને. શેઠ, ચાર મેગી આપો ને.
ચાર મેગી.
હા મિત્રો, આપણે મેગી લઈ લીધી છે અને હવે આપણે ઘરે જઈને મેગી બનાવવાની છે. તો હવે આપણે જવાનું છે ઘરે. મિત્રો, આપણે મેગી લઈને ઘર તરફ નીકળી ગયા છીએ અને હવે આપણે ઘરે જઈને મેગી બનાવ. આપણે મેગી લઈને ઘરે પહોંચી ગયા છીએ અને હવે આપણે ચારે ચાર મેગીને તોડીને આ ડીશમાં કાઢી લઈશું. મિત્રો, મેગી કાઢીને આપણે ડીશમાં મૂકી દીધી છે.
મિત્રો, આપણે તપેલું લઈ લીધું છે અને તેમાં આપણે બે ગ્લાસ પાણી નાખીશું અને પછી ગેસ ચાલુ કરીને તપેલાને ગેસ ઉપર ચડાવી દઈશું અને પાણીને ઉકળવા દઈશું.
મિત્રો, હવે આ હંધી મેગીને આપણે આ તપેલામાં નાખી દઈશું. હવે ઘડીક બાફાવા દઈશું.
મિત્રો, મેગી બફાય છે.
મિત્રો, મેગી બફાઈ ગઈ છે અને હવે આપણે આ પડિયું નાખી દેવાની છે મેગીની. હવે મિત્રો, આ છેલ્લી પડી છે. મિત્રો, હવે હંધી પડી આપણે નાખી દીધી છે. મિત્રો, પછી આપણે મેગીને પડિયું હંધી નાખીને પછી મેગીને હલાઈ નાખવાનું. મિત્રો, આપણી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે ને હવે આપણે ગેસ થી નીચે ઉતારી લેવાની છે. મિત્રો, મેગી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે બેસી ગયા છીએ મેગી ખાવા. તો ચાલો સંધ્યા મેગી ખાવા. અને મિત્રો, તમને આ મેગી વાળો વિડીયો સારો લાગ્યો હોય તો સપોર્ટ કરો. જય માતાજી.